અને હવે આગળ વાત કરીએ તો Aravalli જિલ્લાના ખેડૂતો રોષે ભરાયા છે. ઘઉંના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોડાસા માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો. ઘઉં વેચવા આવેલા ખેડૂતો પોષણક્ષમ ભાવ ન મળતા હોબાળો મચાવ્યો હતો. ઘઉંના ભાવની હરાજીમાં રૂપિયા ચારસો ને સિત્યાસીથી પાંચસો જેટલા નીચો બોલાતા ખેડૂતો રોષે ભરાયા. હરાજી રોકાવી માર્કેટ યાર્ડનો મુખ્ય દરવાજો બંધ કરીને રોષ ઠાલવ્યો હતો.
આવેલા પોઝિશન આ પબ્લિકોની ખરાબ થઈ રહી છે, કેમ કે ચાર દિવસ પહેલા છસો ને વીસ રૂપિયા ભાવ આપ્યો છે અને અત્યારે હાલમાં પાંચસો ને અંદર રાખી દીધો ભાવ, ચારસો એસી નો ભાવ નાખી દીધો લોકોએ.
શેની હરાજી ચાલુ છે?
અત્યારે ટોટલી અત્યારે ઘઉંની હરાજી ચાલુ હતી છસો ને વીસ રૂપિયા ચાર દિવસ પહેલા, અત્યારે હાલ ચારસો ને એસી રૂપિયા ભાવ નાખી દીધો છે. હોળી નજીક આવે એટલે ખેડૂતોને શું મારવાના છે આ લોકોને?
હોળીનો સમય નજીક આવવાથી બે દિવસનો સમય બાકી છે અને ખેડૂતોને પાંચસો થી અંદર ઓછા ભાવ કરી ચારસો પચાસ થી પાંચસો ની અંદર કર્યું છે. બીજા નંબરમાં પહેલા દન સેક્રેટરી એવું બોલ્યા હતા કે પાંચસો પચાસ થી સાતસો સુધી ઊંચા ભાવ આલીશું. આજે તહેવાર નજીક આવવાથી ખેડૂતોને એક નંબરની છેતરપિંડી કરી છે.
તો Aravalli જિલ્લાના જે ખેડૂતો છે તે રોષે ભરાયા છે, કારણ કે ઘઉંના પૂરતા ભાવ નથી મળી રહ્યા. હોળીનો પર્વ સામે છે ત્યારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. મોડાસા માર્કેટ યાર્ડમાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ખેડૂતોને કેટલા ઓછા ભાવ મળી રહ્યા છે?
જો ગયા વર્ષની વાત કરતા હોઈએ તો આ વર્ષે જે ભાવ પડી રહ્યા છે એ આમ તો ઓછા નથી જ, પરંતુ જે નીચા જે અને હલકી ક્વોલિટીના જે ભાવ પડી રહ્યા છે એ ભાવ નીચા પડી રહ્યા છે. ઊંચાના અંદર પાંચસો પચાસ થી પાંચસો સિત્તેર સુધી જે કાલે ભાવ પડ્યા હતા એ આજે નીચાના અંદર ચારસો એસી થી માંડી અને પાંચસો ને વીસ સુધી ભાવ પડી રહ્યા છે. તો ખેડૂતોનું જે કહેવું છે કે ભાઈ અમને પાંચસો પચાસ થી હરાજી ચાલુ કરો એવું ખેડૂતોનું કહેવું થાય છે, પરંતુ જે ગઈ સાલની સરખામણીની જો વાત કરવામાં આવે તો આ સાલ ગઈ સાલ કરતા ભાવ ઊંચા જ છે. જી
જી રાકેશ, ખેડૂતોએ પોતાનો રોષ દર્શાવ્યો હતો, સાથે જે માર્કેટ યાર્ડનો મુખ્ય દરવાજો પણ બંધ કર્યો હતો, ત્યારે ખેડૂતો હવે કેવા મૂડમાં લાગી રહ્યા છે? આગળ શું તેઓ કરી શકે છે, કારણ કે પોષણક્ષમ ભાવ જે મળવા જોઈએ તે તેમને નથી મળી રહ્યા ત્યારે?
ખેડૂતોનું કહેવું એવું છે કે હોળીનો તહેવાર આવી રહ્યો છે, પૈસાની જરૂર છે અને હોળીના તહેવારના કારણે વેપારીઓ અમને ભાવ ઓછા આપી રહ્યા છે એવું કહેવું છે. પરંતુ બીજી તરફ જોવામાં આવે તો જે વેપારીઓ છે એમની સાથે આપણે વાત કરીને એમને એમને એમના પાસે જાણવાની વાત કરી, એમણે પણ એવું કીધું હતું કે ભાવ જે આપી રહ્યા છે એ ખરેખર સારા ભાવ જ છે, પરંતુ ખેડૂતોને જે હલકી ક્વોલિટીના જે ભાવ નીચે આવી રહ્યા છે એના લીધે એવું લાગે છે કે ભાવ નીચા પડે, પણ સારી ક્વોલિટીના ભાવ તો આજે પણ ઊંચા પડે છે એવું વેપારીઓ પણ કરી રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતોનો અસંતોષ છે, અસંતોષના કારણે અત્યારે વહીવટી તંત્ર પણ ત્યાં આગળ આવી ગયું હતું. હાલ ફરી હજી હરાજી કાર્યક્રમ છે એ રાબેતા મુજબ ચાલુ થઈ ગયું છે.
જી રાકેશ, ત્યાં વેપારીઓ ઉપસ્થિત છે, શું તેમની સાથે વાતચીત થઈ શકે તેમ છે?
ના, હાલ ઓક્શન ચાલુ છે એટલે હાલ તો કોઈ વેપારી સાથે વાત થઈ શકે નહીં, પરંતુ આપણે આનો થોડી વાર પહેલા વાત થઈ હતી, એમનું કેવું એવું છે કે જે ભાવ પડી રહ્યા છે એ ભાવ ખરેખર સરકારના ટેકાના ભાવ કરતા પણ ઊંચા છે અને સારા જ પડી રહ્યા છે. પણ અમુક ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે ભાઈ અમારા ભાવ ઓછા મળે, અમુક ખેડૂતોને લીધે તમામ માર્કેટના તમામ ખેડૂતોની હરાજી બંધ કરી દેવામાં આવી હતી, પરંતુ સમજાવટના અંતે અત્યારે હરાજી ચાલુ થઈ ગઈ છે અને લગભગ પચાસ ટકા હરાજી પહોંચવામાં આવી છે અને માલ ખેડૂતો પોતાનો માલ મિલોના અંદર વેચવા લઈને પહોંચી પણ ગયા છે.
જી જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા માટે.